વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. રાજકોટ અગ્નિકાંડ બાદ જૂનાગઢના ઉપરકોટ કિલ્લો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે, કેમ કે સરકાર તરફથી જાળવણી માટે અપાયેલા કિલ્લામાં સવાણી કંપની દ્વારા અનેક પ્રકારના ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો કંપનીએ ઐતિહાસિક કિલ્લાને કમાણીનું સાધન બનાવી દીધું છે. પુરાતત્વ વિભાગ દ્વારા અનેક નોટિસ ફટકારવામાં આવ્યા છતાં પણ તેઓ કાળી કમાણી કરવામાં વ્યસ્ત થયા છે.
જૂનાગઢનો ઉપરકોટનો કિલ્લો ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે. તે રાજ્યના સંરક્ષિત સ્મારકોમાંથી એક છે. જણાવી દઈએ કે સરકાર રક્ષિત સ્મારકમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી. માત્ર સ્મારકની સારસંભાળ કે જાળવણી કરવામાં આવે છે. માટે સરકારે જૂનાગઢના ઉપરકોટનું રિસ્ટોરેશન કામ માટે સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડને કોન્ટ્રાક્ટ સોંપ્યો હતો, પરંતુ કંપનીએ કાયદાની એસી તેસી કરતા કાળી કમાણી કરવાના અનેક ગેરકાયદેસર કામ કિલ્લા પર શરૂ કરી દીધા છે. જણાવી દઈએ કે આર્કિયોલોજીકલ પ્રોટેસ્ટેડ સાઇટ એટલે કે ઐતિહાસિક પ્રતિબંધિત સ્મારકની અંદર કંપનીએ food zone, game zone, pre wedding shooting, cycling તેમજ અન્ય ઘણી બધી ચીજવસ્તુઓના વેચાણની દુકાનો ખોલી પ્રશાસનને પડકાર ફેંક્યો છે. ત્યારે આ અંગે જીએસટીવીની ટીમે પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર પંકજ શર્મા સાથે વાત કરી તો અનેક પ્રકારના ચોંકાવનારા ખુલાસા થયા.
હેલો.
શર્મા સાહેબ,
हाँ जी।
સાહેબ હિરેન બોલું છું ગુજરાત સમાચારમાંથી, જુનાગઢથી.
जी बोले।
કેમ છો સાહેબ, મજામાં?
बस जी जी।
મેં કીધું સાહેબ, મારે એક જાણવું હતું એ કે અહીંયા સાહેબ જે ઉપરકોટનો કિલ્લો છે એ લોકોએ ત્યાં ફૂડ કોર્ટ ને એવું બધું ચાલુ કરી દીધું છે, અન્ય ઘણી એક્ટિવિટીઓ ચાલુ કરી દીધી છે, બર્ડ પાર્કનું કામ ચાલુ હતું, સાયકલિંગ ટ્રેક.
हाँ।
તો સાહેબ આવું કઈ કરવા માટેની એને આપણા વિભાગે મંજૂરી આપેલી છે કઈ?
नहीं, कोई प्रकार की मंजूरी नहीं दी हमने हमने तो इवन नोटिस भी इनको इशू किया है।
હા હા.
और हमारी तरफ से इस तरह की एक्टिविटीज के लिए, क्योंकि राज्य रक्षित स्मारक है और मौखिक रूप से हमने इनको ये भी बोला है कि आप ये राज्य रक्षित स्मारक के जो नीति नियम है ना, उनको ध्यान में लेके काम करो, अदरवाइज ये अच्छा नहीं होगा।
હમ હમ હમ
और हमने ये फूड कोर्ट बनाने के लिए भी नोटिस दिया, बर्ड पार्क भी हमने रुकवा दिया इमीडिएटली नोटिस देके, तो वो सब चीजें।
हम्म हम्म
बाकी इस तरह की कोई जोगवाई नहीं है कि राज्य रक्षित स्मारक में इस तरह की ये कुछ करें इतनी एक्टिविटी।
सर उसने तो ऐसा मान लिया कि ये प्रॉपर्टी उसकी पर्सनल है, इस, इसी तरह से वो एग्रीमेंट कर रहे हैं, अलग अलग प्रकार की कितनी एक्टिविटी अंदर शुरू करवा दी है, सबको एग्रीमेंट करके रेंट पे दे देते हैं।
नहीं, अभी नियम नियम के हिसाब नियम के हिसाब से हम लोग भी अभी देखते हैं क्या है क्या नहीं है, क्योंकि इस तरह की एक्टिविटी तो नियम के मतलब वो नहीं है।
हम्म हम्म
हम लोग देखते हैं एक बार अभी, क्योंकि आज ही ये न्यूज़पेपर वाला भी मैंने पढ़ा पूरा डिटेल में, तो अभी एक बार देखते हैं हम लोग नियम के हिसाब से क्या है क्या नहीं है ना।
हम्म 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 सर, आप आपका डिपार्टमेंट तरफ से तो कोई मंजूरी नहीं दिया है ना उसको?
कोई कोई मंजूर सरकार की तरफ से कोई मंजूरी नहीं है इस तरह के काम कर, को करने की,
और ये ये सब वो अभी जो चल रहा है वो तो गैरकायदेसर होगा ना सर?
गैर कायदे सर है पूरा।
ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર પંકજ શર્માએ ઉપરકોટ કિલ્લા પર ચાલી રહેલા બાંધકામને ગેરકાયદેસર બતાવી નિયમો પ્રમાણે કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. પુરાતત્વ વિભાગના નિયમો પ્રમાણે રાજ્ય રક્ષિત સ્મારકો પર કોઈપણ પ્રકારની એક્ટિવિટી કે બાંધકામ થઈ શકે નહીં, છતાં સવાણી હેરિટેજ કંપની દ્વારા સરકારને અંધારામાં રાખી ઉપરકોટ કિલ્લા પર પોતાની મનમાની કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પ્રશાસનની જાણ બહાર ઐતિહાસિક સાઇટ પર બાંધકામ થઈ શકે છે? Bureau report, G S T.